જૂનાગઢમાં શિવરાત્રી મેળામાં Plastic પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ગિરનાર ઇકો સેન્સિટિવ ઝોનની જો મોનિટરિંગ કમિટી છે, આ કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને 23 ફેબ્રુઆરીના આની એક મિટિંગ યોજવામાં આવેલ હતી. આમાં ઇકો સેન્સિટિવ ઝોનમાં આવેલ 27 ગામો, ગિરનાર અભયારણ્ય તથા જો દાતાર જૂની તથા નવી સીડી છે, આમાં સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે ટોટલ Plastic પ્રતિબંધ માટે ટોટલ 6 ટીમોની રચના કરવામાં આવશે. એ 6 ટીમોમાં 3 ટીમ તો સ્ટેશન, મતલબ સ્ટેશન રહેશે જ્યાં અમે ફ્રિસ્કિંગ કરીશ. તો એ 3 ટીમો ઓલરેડી 24 કલાક કાર્યરત છે, દાતાર સીડી, નવી સીડી અને જૂની સીડીના એન્ટ્રી પોઈન્ટ માટે. અને 3 ટીમો મોબાઈલ રહેશે. મોબાઈલ એટલે કે એ 27 ગામોમાં જઈ જઈને Plastic પ્રતિબંધનો અમલવારી કરાવવામાં આવશે. એ જો 3 ટીમો છે, આની રચના પણ કરવામાં આવી ગઈ છે અને એ 3 મોબાઈલ ટીમોમાં ફોરેસ્ટ ખાતાના પ્રતિનિધિ, પોલીસ ખાતાના પ્રતિનિધિ, મહાનગરપાલિકાના પ્રતિનિધિ તથા ગ્રામ પંચાયતના પ્રતિનિધિ રહેશે. તથા એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટના તહેત જો આ Plastic પ્રતિબંધમાં સહકાર નહીં આપશે, આના માટે આ કડક કાર્યવાહી કરવામાં આવશે. આને સિવાય એ જો 3 સીડી છે, એ ત્રણો ત્રણ સીડી માટે ટોટલ મિલાઈને 250થી વધારે અમે લોકો ડસ્ટબિન મુકાયા છીએ. વિભિન્ન ભાષાઓમાં, એટલે કે મરાઠી ભાષામાં પણ સાઇનબોર્ડ અને બેનર મૂકવામાં આવ્યા છીએ. આપ જાણતા હશો કે દત્તાત્રેય મંદિરમાં મરાઠી લોકો વધારે આવે છે, તો મરાઠી ભાષામાં પણ અમે અહીંયા નોટિસ અને સાઇનબોર્ડ રાખ્યા છીએ. ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષામાં પણ બેનરો ત્યાં મૂકવામાં આવ્યા છીએ. હવે નેચર એજ્યુકેશન કેમ્પ પણ ગોઠવવામાં આવશે, તાકી જો લોકો છે તથા સ્કૂલના જો બાળકો છે એ સેન્સિટાઈઝ થશે તથા આને ખબર પડશે કે Plastic પર્યાવરણ માટે કેટલો હાનિકારક છે. આને સિવાય આગલા 1-2 દિવસમાં Junagadh વિસ્તારમાં સ્કૂલોની રેલી તથા વિભિન્ન તરહના કોમ્પિટિશન, જેમ કે પેઇન્ટિંગના જો કોમ્પિટિશન હોય છે, તાકી લોકોમાં આના પ્રતિ જાગૃતતા આવશે તથા એ પોતે જ પ્લાસ્ટિકનો ઉપયોગ વપરાશ ઓછો કરશે એવી અમારી આશા છે. જેમ કે આપનો ક્વેશ્ચન આપમાં જ આપનો જવાબ છે કે 15 લાખ જેટલા લોકો આવશે, તો આ શક્ય જ નહીં કે આપ દરેક માણસને આપ ચેકિંગ કરી શકો. મગર અમે મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી તથા આખા ગુજરાતમાં એક પ્રેસ not જાહેર કરીશ કે શિવરાત્રિ મેળામાં આવનાર શ્રદ્ધાળુઓથી Junagadh વહીવટી તંત્ર અપીલ કરે છે કે આપ પ્લાસ્ટિકનો કોઈ પણ સામાન આ મેળામાં ના લાવો. આ જો મેળો છે આ ભવનાથ તલેટીમાં યોજાશે અને આ તલેટી ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે, તો આમાં સંપૂર્ણ રીતે પ્લાસ્ટિકમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો જો પણ એવા લોકો અમારી ફ્રિસ્કિંગ ટીમ, અમારી જો મોબાઈલ સ્ક્વોડને મળશે તો આની દંડકી કાર્યવાહી આમાં કરવામાં આવશે. આ તરીકેની પ્રેસ not પણ અમે લોકો જાહેર કરીશ. આના સિવાય જો આપનો પ્રશ્ન છે કે એટલા બધા લોકો આવશે તો અમે અતિરિક્ત શું કરી રહ્યા છીએ, તો આ બાબત આપને જણાવું કે જો 3 સીડી છે, આમાં આ સમયગાળામાં સફાઈ જો કામદાર છે એ પણ આની સંખ્યામાં પણ વધારો કરવામાં આવશે.
વન વિભાગની અગર વાત કરું તો 50થી વધારે અમારા જો સ્ટાફ છે, આમાં આરએફઓ, ફોરેસ્ટર તથા બીટ ગાર્ડ એ બીજા ડિવિઝનથી અમે પણ અહીંયા આનો નિમણૂક કરી દીધો છે. અને એમ જ જો ડીવાયએમસી છે, આને પણ કાલે જ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સૂચન આપવામાં આવ્યો છે અને એ પણ આના તરફથી ખાતરી આપવામાં આવી છે કે 200થી વધારે સફાઈ કામદાર ફક્ત આ શિવરાત્રિ મેળાના દરમિયાન આના તરફથી ભવનાથ તલેટીમાં રાખવામાં આવશે.